હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સેવ ખમણી બનાવીશું. તો અહીંયા આપણે ફરસાણ સિરીઝ ચાલુ કરી છે, જેની અંદર આ રેસીપી નંબર થ્રી છે. તો અહીંયા આપણે એકદમ માર્કેટ જેવી અને એકદમ સોફ્ટ એવી સેવ ખમણી બનીને રેડી થશે. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે ચણાની દાળને પલાળવાની છે. તો અહીંયા મેં અડધા કપ જેટલી ચણાની દાળને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખેલી હતી. જો તમારે ઉતાવળ હોય તો તમે ગરમ પાણી કરી લો અને બે કલાક માટે ગરમ પાણીમાં ચણાની દાળને પલાળી રાખો. દાણો એકદમ આવો સોફ્ટ થઈ જાય પછી તેનો ઉપયોગ કરવાનો. હવે અહીંયા આપણે એક મિક્સરનો જાર લઈશું અને તેની અંદર આ બધી જ દાળને એડ કરી લઈશું. તો અહીંયા તમારે ઉતાવળ હોય તો તમે ગરમ પાણીમાં પણ દાળને પલાળી શકો છો. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું દહીં એડ કરવાનું છે. તો અહીંયા મેં મીડિયમ ખાટું દહીં લીધું છે અને દહીંને ફેંટીને થોડું પતલું કરીને લીધેલું છે. તો હવે આની અંદર આપણે લીલા મરચાં એડ કરવાના. તો બે નંગ જેટલા લીલા મરચાં મેં આ રીતે સમારીને એડ કર્યા છે. એક અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે ઝીણું સમારીને એડ કર્યું છે. હવે આની અંદર આપણે થોડીક હિંગ એડ કરી લઈશું. તો વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ અથવા તો ચપટી જેટલી હિંગ તમે એડ કરી શકો. હવે અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની અને અડધી ટીસ્પૂનથી થોડુંક વધારે મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે. તો અહીંયા મેં આ બધું જ દરદરું ક્રશ કરી લીધેલું છે. આને એકદમ ફાઇન પેસ્ટ નહીં કરવાની. આ રીતે તમે હાથમાં લો તો થોડું દરદરું લાગે તેવું જ આને પેસ્ટ કરવાની. અને આ વાટવામાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આપણે જેટલું દહીં એડ કર્યું છે તેટલામાં જ આને વાટીને રેડી કરવાનું છે. તો આ બેટર એક બાઉલમાં આપણે લઈ લેવાનું. હવે તેની અંદર આપણે ઈનો એડ કરીશું. ઈનોની જગ્યાએ તમે જે ખાવાનો સોડા આવે તે પણ લઈ શકો છો. તે તમે અડધી ટીસ્પૂન જેટલો એડ કરી શકો છો. અહીંયા મેં અડધી ટીસ્પૂન જેટલો ઈનો એડ કર્યો છે અને આને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો આને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે જેની અંદર આપણે ખમણ બનાવવાના હોય તે પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની છે અને પહેલેથી સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા સાથે સાથે મૂકી દેવાનું. હવે આને એકદમ સારી રીતે તમે ગ્રીસ કરી લો, પછી જે બેટર છે તે આની અંદર એડ કરવાનું છે. તો બેટરને બહુ સારી રીતે મિક્સ કરી લેવાનું, જેથી ઈનો છે તે અંદર એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આ બધું જ બેટર આપણે એડ કરવાનું. અને અહીંયા બેટર એકદમ પતલું પણ ના થવું જોઈએ અને બહુ જાડું પણ ના રહેવું જોઈએ, એટલે એ જ પ્રમાણે આપણે બેટર રાખવાનું છે. એટલે તમારે પાણીની બિલકુલ જરૂર નહીં પડે જો તમે આ રીતે માપ લેશો તો. હવે આને થોડુંક સરખું કરી લેવાનું અને થોડું ડેબ ડેબ કરી લેવાનું, જેથી બધી જગ્યાએ સારું એવું બેટર વ્યવસ્થિત ફેલાઈ જાય. હવે અહીંયા મેં પહેલેથી જ સ્ટીમરમાં પાણી ગરમ કરી લીધેલું છે. તો આ જે પ્લેટ છે તેને આપણે આ રીતે અંદર મૂકી દઈશું અને ઢાંકણું બંધ કરી લઈશું.
હવે સ્લો ફ્લેમ ઉપર આને આપણે સ્ટીમ કરવાનું છે. તો પંદર મિનિટ જેટલું આપણે સ્લો ફ્લેમ ઉપર ઢોકળાને સ્ટીમ કરીશું. વચ્ચે તમને એવું લાગે તો તમે બારથી તેર મિનિટ પછી એકવાર ચેક કરી લો અને પછી તમે એને થવા દો, પણ ટોટલ પંદર મિનિટ જેટલો ટાઈમ તો લાગી જ જાય છે. હવે અહીંયા પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો છે અને આપણે ઢોકળાને એકવાર ચેક પણ કરી લઈએ. તો તમે જુઓ છો કે મેં છરીની મદદથી ચેક કર્યું છે, છરી એકદમ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા રેડી છે. તો આપણે અહીંયા જે ગેસ છે બંધ કરી લેવાનો અને પ્લેટને આ રીતે કોઈ સ્ટેન્ડ પર મૂકી દેવાની અને આ જે ખમણ છે એને આપણે એકદમ ઠંડા કરી લઈશું. તો આ એકદમ ઠંડા થઈ જાય પછી આ રીતે આપણે એને કટ લગાવી દેવાના છે. તો તમે કોઈ પણ શેપમાં કટ કરી લો, કારણ કે આનું આપણે ક્રમ્બલ જ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા ખમણ બન્યા છે અને આ સેવ ખમણી બહુ જ એવી સોફ્ટ બને છે, એકદમ માર્કેટ જેવો ટેસ્ટ આવે છે. જો તમે આ રીતે એકદમ પરફેક્ટ માપ સાથે જો બનાવશો તો પહેલી જ વારમાં તમે બહુ જ ટેસ્ટી એવી સેવ ખમણી બનાવીને રેડી કરી શકશો. તો અહીંયા મેં આ રીતે બધા જ ખમણ નીકાળી લીધેલા છે અને હવે આ ખમણને આપણે એક બીજી પ્લેટની અંદર હાથેથી જ આપણે આને ક્રમ્બલ કરી લેવાના છે. તો બસ આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે તમારે એનું ક્રમ્બલ કરી લેવાનું. જો તમારે આ રીતે ના કરવું હોય તો તમે જે ઘઉં ચાળવાનો ચાયણો હોય તેના અંદર પણ તમે આ જે ખમણ છે તેને ઘસી કાઢો તો પણ સારું એવું એક જેવું સરખું ક્રમ્બલ થઈ જશે. પણ હું અહીંયા હાથેથી જ આને કરી રહી છું. તો બસ આ રીતે આપણે બધા જ ખમણ છે તેનો ભૂકો કરી લઈશું. તો આ રીતે એને એકદમ ઝીણું કરી લેવાનું અને પછી તેનો આપણે વઘાર કરવાનો છે. તો અહીંયા મેં બધા જ ખમણનો ભૂકો કરી લીધેલો છે અને હવે આનો આપણે વઘાર કરીએ. તો હવે વઘાર કરવા માટે આપણે એક પેન લઈશું. તો અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને હવે આપણે ગેસ ઓન કરી લઈશું. તો ગેસ ઓન કર્યા પછી આપણે આની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તો તેલ એડ કર્યા પછી એને બહુ સારી રીતે ગરમ કરવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની છે અને રાઈને એકદમ સારી રીતે તતડવા દેવાની છે. અહીંયા રાઈ કાચી ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું. તો એકદમ સારી રીતે તતડી જાય પછી જ આપણે બીજી વસ્તુ એડ કરવાની. હવે અહીંયા આપણે તલ એડ કરીશું. તો અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલા તલ એડ કર્યા છે અને અહીંયા લગભગ પંદરથી વીસ નંગ જેટલા મેં મીઠા લીમડાના પાન લીધા છે અને એક ટીસ્પૂન જેટલું મેં અહીંયા વાટેલા મરચાંની પેસ્ટ લીધી છે, એટલે દરદરા વાટેલા મરચાં લીધા છે. તીખાશ તમે તમારા રીતે એડ કરી શકો છો. હવે બધો વઘાર થઈ જાય એટલે વન ફોર કપ જેટલું પાણી આપણે એડ કરી લઈશું.
તો અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખી છે અને અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું. બધી વસ્તુ આપણે એક વખત મિક્સ કરી લેવાની અને હવે એક નંગ લીંબુ લેવાનું છે અને લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. તો તમે જો આ રીતે પરફેક્ટ માપ રાખશો તો એકદમ પરફેક્ટ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો બે ટેબલ સ્પૂન જેટલું તમે ખાંડ લો તો એની સામે તમારે એક નંગ જેટલું લીંબુનો રસ અને વન ફોર કપ જેટલું પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. હવે આ બધો જ રસ આપણે બિયા કાઢીને એડ કરી લેવાનો છે. તો આ રીતે આપણે કર્યા પછી આ વઘારને એકદમ સારી રીતે મિક્સ કરવાનો અને પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું પણ એડ કરી લઈશું. તો અહીંયા મેં વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે અને હવે આ ઉકળે એટલે આપણે જે ખમણનો ભૂકો રેડી કર્યો છે તે બધું જ આપણે એડ કરી લઈશું. તો આ રીતે બધું જ એડ કરી લેવાનું અને ગેસની ફ્લેમ આ ટાઈમે એકદમ સ્લો કરી લેવાની છે, જેથી જે ખમણ છે તે નીચે ચોંટવા ના લાગે. હવે એકદમ સારી રીતે આને મિક્સ કરી લેવાનું છે, જેથી ખમણમાં આ જે આપણે વઘાર તૈયાર કર્યો છે તે બધો જ અંદર આવી જાય અને એકદમ સરસ એવી સોફ્ટ આપણી સેવ ખમણી બનીને રેડી થાય. તો આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને લાસ્ટમાં આપણે એકદમ ફ્રેશ કોથમીર એડ કરી લઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. અને આ પ્રોસેસ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર જ કરવાની અને એકાદ મિનિટ માટે આને આ રીતે થવા દેવાનું. તો એકદમ સરસ એવી આપણી સેવ ખમણી બનીને રેડી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે સેવ ખમણીનો વઘાર પણ કરી લેવાનો. હવે આપણી આ સેવ ખમણી રેડી છે, તો આને સર્વ કરીએ અને ગેસ બંધ કરીએ. તો મેં એક સર્વિંગ ડીશમાં આ જે ખમણી છે તે લઈ લીધેલી છે. તેના ઉપર આપણે સેવ આ રીતે નાયલોન સેવ હોય તે ભભરાવવાની. તો તમને જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે આને આ રીતે સ્પ્રેડ કરવાની અને ઉપરથી આપણે ફ્રેશ કોથમીર એડ કરીશું. કોથમીરનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે તમને જેટલી જોઈએ એ પ્રમાણે તમારે એડ કરવાની. અને લાસ્ટમાં આપણે દાડમના દાણા પણ એડ કરવાના. આનાથી લુક પણ એટલો સારો આવશે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે આની સાથે કોઈ પણ જાતની ચટણીની જરૂર નહીં પડે. તમે એકવાર જરૂરથી બનાવો, બહુ જ બહુ જ ટેસ્ટી લાગે છે. એકદમ ફરસાણની દુકાન જેવી આપણી સેવ ખમણી બનીને રેડી થાય છે. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.